લખતરના ભાથરીયા ગામે ગુજરાત લીગલ ઓથોરિટી કાનુની શિબિર યોજાઈ. લખતર તાલુકાના ભાથરીયા ગામ ખાતે ગુજરાત લીગલ ઓથોરિટી કાનૂની શિબિર યોજાઈ હતી, જે શિબિર સુરેન્દ્રનગર લીગલ ડિસ્ટ્રિક્ટ જજ ડીડી શાહના અધ્યક્ષતામાં જિલ્લા કાનૂની સેવા સેવા મંડળ સુરેન્દ્રનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે બાળકોના જાતીય શોષણ વિશે જાગૃતિ તેમજ કાયદાકીય બાબતે જાગૃતિ માટેની શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. જે જિલ્લા અને તાલુકા કાનૂની સેવા મંડળ દ્વારા શિબિરમાં ઉપસ્થિત રહેલા ગ્રામજનોને જાતીય શોષણ એટલે શું, બાળકોની સાથેના જાતીય અપરાધો અંગે કયો કાનૂન ભારતમાં છે અને તેમાં શું શું જોગવાઈ કરવામાં આવી છે, ગુન્હો જ્યારે બાળક સાથે એટલે કે અઢાર વર્ષથી નીચેના બાળકો સાથે થતો હોય તો બાળકોએ ગુન્હા બાબતે શું શું ધ્યાન રાખવું તેમજ માતા પિતાએ આ ગુન્હા બાબતે શું શું કાળજી લેવી જોઈએ જેવા જાતીય અપરાધોથી બાળકોની સુરક્ષા અધિનિયમ વિષયોની સાથોસાથ કાનૂની સહાય અને કાયદાકીય બાબતે કાનૂની સહાય એટલે શું, યોજના હેઠળ કાનૂની સહાય કોને મળી શકે, કાનૂની સહાય મેળવવા માટે શું કાર્યવાહી કરવી પડે, ઘર બેઠા કાનૂની સલાહ કેવી રીતે મેળવશો જેવા વિષયો ઉપર જરૂરી માર્ગદર્શન સાથે સમજ આપવામાં આવી હતી. તેમજ આજના ટેકનિકલ ટેકનોલોજીના જમાનામાં વયસ્ક નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ વધુ બનતા હોય છે, ત્યારે આ પ્રકારના ગુનાઓથી કેવી રીતે બચી શકાય એ અંગે ભાથરીયા ગામના નાગરિકોમાં જરૂરી જનજાગૃતિ લાવવા માટે લખતર પોલીસ કર્મચારીઓ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોજાયેલ શિબિરમાં લખતર નાયબ મામલતદાર પીપી મહેતા, ભાથરીયા સરપંચ મહેશભાઈ મેણિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, Maa News, લખતર.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના છેવાડાના ગામ સુધી કાયદાની સમજ પહોંચે, કાયદા અંગે જાગૃતિ આવે એ માટે મોબાઈલ વાન મોકલવામાં આવેલી છે. જે અંતર્ગત આજ રોજ આ ગામમાં કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં ગ્રામજનોને કાનૂની સેવા અંગે સમજ આપવામાં આવેલ હતી. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ દ્વારા.